ગુજરાતમાં થોડાક સમય અગાઉની વાત છે, બે જિલ્લાઓમાંથી નકલી કચેરી ઝડપાવાનો મામલો સામે આવ્યો હતો અને તંત્ર છે તે સફાળું જાગ્યું હતું, જેમાં કરોડો રૂપિયાના વહીવટો આ નકલી કચેરીમાં થઈ ગયા હતા. જોકે આ ઘટના છે તે અટકવાનું નામ ના લેતી હોય, જાણે કે ગુજરાતમાં નકલી વસ્તુઓનો રાફડો ફાટ્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે arvalli જિલ્લાના modasa માં નકલી કચેરીની આશંકા છે તે અપક્ષ ધારાસભ્ય bayadના dhavalsinh zalaએ વ્યક્ત કરી છે. આ મામલાને લઈને તેમણે શું વાત કહી છે, શું ખુલાસો કર્યો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડા દિવસ અગાઉની જ વાત કરીએ તો ગુજરાતના બે જિલ્લાઓમાંથી નકલી કચેરી ઝડપાવાનો મામલો સામે આવ્યો હતો, જેમાં દાહોદ જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લો, જેમાં નકલી પ્રયોજન વિભાગની કચેરી ઝડપાઈ હતી. રાજ્ય સરકાર દ્વારા પણ કરોડો રૂપિયાની ગ્રાન્ટ અહીંયા ફાળવી દેવામાં આવી હતી. ત્યારબાદ આ સમગ્ર મામલો જ્યારે તપાસ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવતા ત્યારે રાજ્ય સરકાર સફાળી જાગી હતી ને આ નકલી કચેરી છે તે કેટલાક માસ્ટર માઇન્ડ અને પૂર્વ આઈએએસ અધિકારીઓ દ્વારા ઊભી કરવામાં આવી હતી ને જે ગુજરાતની જનતાના ટેક્સના પૈસા છે તેને ચાવ કરી લેવામાં આવ્યા હતા. આ મામલાને લઈને પણ ઊંડાણપૂર્વક તપાસ હાલ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. તે વચ્ચે arvalli જિલ્લાના modasa તાલુકામાંથી અપક્ષ ધારાસભ્ય dhavalsinh zala દ્વારા નકલી સરકારી કચેરીની આશંકા વ્યક્ત કરી છે, જેમાં તેમણે જે ગઈકાલે એક રેડ પાડી હતી ને આ રેડ દરમિયાન બંગલોઝમાંથી કેટલીક સરકારી દસ્તાવેજો તેમજ સહી સિક્કાઓ મળી આવ્યા હતા અને આ બાબતને લઈને તેમણે પ્રહારો પણ કર્યા છે અને અધિકારીઓને જે આ ખોટી રીતે કચેરી ચલાવી રહ્યા છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની વાત પણ કહી છે. પહેલાં તો dhavalsinh zala શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બોલ સાહેબ.
એક મિનિટ ઉભા રહો.
થઈ ગયું ભાઈ, ખોટું ગયું.
કનૈયા
બોલ સાહેબ.
સાહેબ, બધા બધા કેમેરા પર જોજો.
આજ રોજ છેલ્લા કેટલા સમય પહેલા એક ફોન આવેલો મને અનનોન નંબરથી. વ્યક્તિ ખૂબ સારો લાગ્યો, સજ્જન લાગ્યો, રોઈ ગયો કે સાહેબ મને બિલ લેવું હોય તો મારે ધક્કા એટલા ખાવા પડે છે. અને રોતા રોતા એણે મને ફોન કર્યો હતો કે સાહેબ આવી ડુપ્લિકેટ ઓફિસ તિરુપતિ બંગલોઝની અંદર ચાલે છે. એટલે છેલ્લા સાત આઠ દિવસથી હું વોચ કરી રહ્યો હતો. છેલ્લા દસ પંદર દિવસ પહેલાં ત્રણ આમ ચાલુ હતું, મને બાતમી તો એવી હતી જ કે ત્રણ વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક arvalli જિલ્લાની અંદર.
મેં કલેક્ટરશ્રી અને એસપી શ્રીનું પણ ધ્યાન દોર્યું હતું. બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટરશ્રીએ, એસપી સાહેબે પણ ખૂબ મદદ કરી છે. મારી સામે ડીડીઓને કીધું હતું કે આ તપાસ તમારા પંચાયત વિભાગની છે, તમે આની તપાસ કરો કે આ ગાડી આવું ચાલી રહ્યું છે. પરંતુ એમાં શું થયું એ હું જાણતો નથી, ડીડીઓશ્રીએ કેટલી તપાસ કરી. પરંતુ આજ રોજ મને માહિતી મળતા હું સ્થળ ઉપર પહોંચ્યો. સ્થળ ઉપર પહોંચ્યા પછી તપાસ્યું, મને તો શંકા જ હતી માત્ર, હું એવું માનતો નહોતો કે આવું હોઈ શકે કંઈક, પરંતુ હજુ સુધી પણ મને શંકા છે અને હું આ શંકાના દોર પર જ કહું છું, ત્યાં હું ખોટો પણ હોઈ શકું, પણ અધિકારીઓ પર એટલો વિશ્વાસ મૂકું છું, પરંતુ અહીંયા અધિકારી જ હતા બેઠેલા એટલે કેવી રીતના તપાસ થશે એવું જાણતો નથી. પરંતુ પારદર્શકતાથી માન્ય મુખ્યમંત્રી શ્રી કામ કરી રહ્યા હોય, એક પણ કરપ્શનનો દાગ ભારતીય જનતા પાર્ટી પર ના હોય, પણ અમુક કર્મચારીઓ આ પ્રકારની વર્તણૂક કરતા હોય તો એને ખુલ્લાનું ઉજાગર કરવાની ફરજ અમારી આવે છે. એવા સંજોગોની અંદર આજે તપાસ કરતા સ્થળ ઉપર પહોંચ્યો, મને બે એમબી બુક મળી, થોડા પેપરો મળ્યા, એક તિજોરીની અંદર છ થી સાત એમબી બુક કોરી મળી. બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા, જોયું તો અંદર બે થી ત્રણ ખાનાઓની અંદર ઓછામાં ઓછા પચાસથી સાહીઠ સિક્કાઓ પડ્યા હશે, અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા. એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય. અહીંયા એક કોમ્પ્યુટર પણ છે, જો એ કોમ્પ્યુટરને પરફેક્ટથી તપાસ કરવામાં આવે અને એ જે પ્રિન્ટરો છે, પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે, આ દાખલો બેસાડવા માટેની જરૂર છે. અને જે પ્રકારે મેં આ જોયું છે ત્યાંથી મને પણ પોતાને દુઃખ થયું છે કે મારા જિલ્લાની અંદર આ પ્રકારની વાત હોય. સ્થળ ઉપર ક્યાંય કામ થયા નથી. છેલ્લા ત્રણ વર્ષના કામો તપાસવામાં આવે તો સિત્તેર ટકા કામો સ્થળ ઉપર થયા નથી. એકના એક કામના બીજી વખત બિલ મૂકવામાં આવ્યા છે. આની પહેલા મનરેગાની અંદરથી, સોરી મનરેગા નહીં પરંતુ ભૂસ્તર ખાતાની ગ્રાન્ટની મેં તકેદારી આયોગમાં ફરિયાદ કરી, બંને જગ્યાએ મેં ફરિયાદ કરી છે. જે રીતે આરો પ્લાન્ટ કે આ બીજી વાતો કરું એ તમામ પ્રકારની મેં પહેલા પણ પ્રેસ કોન્ફરન્સ કરી છે અને હજુ સુધી વરસ થયું પણ મને એની અંદર જવાબ મળ્યો નથી. ક્યાંક અધિકારી તપાસ કરવા આવે, જિલ્લાનો જ અધિકારી તપાસમાં જાય, એ મારા માટે દુઃખની વાત છે. પરંતુ ફરીથી કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર પારદર્શકતાથી કામ કરી રહી છે, માન્ય મુખ્યમંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે, સિંચાઈ મંત્રી પારદર્શકતાથી કામ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક એક બે અધિકારી પોતાના ઘર માટે અથવા પોતાની મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા માટે આ પ્રકારનું જે વર્તન કર્યું છે અને વર્તણૂક કરી છે એ કદાચ શંકાના દાયરામાં છે. અને આ આની પર જો તપાસ કરવા આવે તો મને પોતાને એવો વિશ્વાસ છે કે આ ખરેખર અહીંયાથી કેટલાય રૂપિયાની હેરાફેરી થઈ હોય એવું મને સ્પષ્ટ દેખાય છે, કારણ કે બિલો પણ અહીંયા કોરા મળ્યા છે. એટલે
ધવલસિંહ, કહી શકાય કે પૂર્વ કર્મચારી અને ચાલુ કર્મચારીઓ અહીંયાથી મળ્યા છે, એટલે નકલી કહી શકાય કે ના કહી શકાય?
એક અફવા કે બુમરાઓ કોકના બધી વાતો મળતી હતી કે આની પહેલા એક કર્મચારી ડીઈ તરીકે નિયુક્ત થયો હતો, પરંતુ પૂર્વ કર્મચારીના કયામાં નહોતો, એટલે એને તરત જ બદલી નાખવામાં આવ્યો. એક સિંચાઈ અધિકારીની બદલી કરીને ફટ લઈને બીજા જિલ્લામાં નાખવામાં આવ્યો અને પછી આ એમનો કયાગરા ડી તરીકેની ચાર્જ આપવામાં આવ્યો. એવું હું પોતે અંગત રીતે માનું છું. આ કદાચ ખોટું પણ હોઈ શકે, પરંતુ તપાસ કરવામાં આવે તો ચોક્કસથી આની પાછળ એક હજાર ટકા ગોલમાલ થયું હોય એવું મને પોતાને લાગે છે.
સર, આ ડીડીઓ ડીડીઓ આ ડીડીઓ સાહેબને ડીડીઓ સાહેબને આપે ધ્યાન દોર્યું હતું, એ બાબતે તપાસ કરી હતી કે નથી કરી ડીડીઓ સાહેબ આ બાબતે?
કદાચ હું ખોટો પણ હોઈ શકું. હવે એ મારા ધ્યાન ઉપર નથી. મારી તો કહેવાની ફરજ છે, એક નાગરિક તરીકે માર્ગદર્શન આપવાની ફરજ હોય કે સાહેબ આવું ક્યાંક ચાલી રહ્યું છે, તમે કોઈક અધિકારીને અંગત રીતે બોલાય. એક વાત તમે સમજી શકો છો, અમે સેવક તરીકે પ્રજાની વચ્ચે હોઈએ, સેવક તરીકે કામ કરતા હોઈએ, અમને જો આ માહિતી મળતી હોય, મારી વિધાનસભા bayad અને અહીંયા modasa ની અંદર મને ખબર પડે કે આખા જિલ્લાનું અહીંયા ક્યાંક સિંચાઈ વિભાગનું આ ચાલી રહ્યું છે, એ તો ક્યાંક અધિકારીને પણ ક્યાંક શંકા હોય, પરંતુ એમને મળ્યું ના પણ હોઈ શકે. પરંતુ આ એ જોતા મને એવું લાગે છે કે આની પરફેક્ટ તપાસ આવે તો એક દાખલો બેસે. તમામ અધિકારી આની અંદર જેની સંડોવણી હોય એ તમામને તાત્કાલિક ધોરણ ઉપર સસ્પેન્ડ કરવામાં આવે તો જ દાખલો બેસશે. આ જે રીતે તળાવોની ખોદવાની પ્રવૃત્તિઓ ચાલે છે, ક્યાંક હમણાં જ મને બે ચાર જણા એવી ફરિયાદો કરતા હતા કે ભાઈ તળાવો સાહેબ વરસાદ આવે એટલે બિલ મુકાય છે, આ પ્રકારનું કર્મચારીઓ કરે છે. આ જે પ્રકારની વાત છે એમાં ક્યાંક સરકાર ઉપર છાંટા ઉડે છે, પરંતુ મેં પહેલા પણ કીધું છે, કલેક્ટર હોય કે એસપી હોય હંમેશા પોઝિટિવ રહ્યા છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ તમામ વાતોને સાંભળીને એનો નિકાલ આપ્યો છે.
આ હતા bayadના અપક્ષ ધારાસભ્ય dhavalsinh zala. તેમને થોડાક દિવસ અગાઉ એક વ્યક્તિનો અનનોન નંબર પરથી ફોન આવ્યો હતો અને આ મામલાને લઈને વ્યક્તિએ પોતાની રજૂઆત કરી હતી અને રડતા રડતા મામલે કે બોગસ કચેરી ચાલી રહી છે તે પ્રકારની વાત કરી હતી. તેમણે ત્રણ વર્ષ અગાઉ પણ આ પ્રકારે અહીંયા કચેરી ચાલતી હતી તે નકલી હોવાની આશંકા વ્યક્ત કરી હતી. જોકે આ મામલે ડીડીઓ ને એ બધાને તપાસ પણ સોંપવામાં આવી હતી, પરંતુ dhavalsinh zala કહી રહ્યા છે કે તેમને કલેક્ટર, પોલીસ કર્મચારી, અધિકારીઓ તરફથી સારો પ્રતિસાદ મળ્યો, પરંતુ ગઈકાલે જે ફરી તેમને થોડાક સમય અગાઉ ફોન આવ્યો હતો અને તેમણે રેડ પાડી હતી ત્યારે તેમને ખબર પડી કે અહીંયા સરકારી દસ્તાવેજો, સહી સિક્કાઓ તેમજ જિલ્લા તાલુકાના જે દસ્તાવેજો છે તે અહીંયા જોવા મળ્યા હતા અને પ્રિન્ટરો પણ ત્યાં પડ્યા હતા. જોકે આ મામલાને લઈને તેમણે નકલી કચેરી હોવાની આશંકા વ્યક્ત કરી છે. એવું કહ્યું છે અહીંયા બેસનાર અધિકારીઓ અસલી હોઈ શકે છે, પરંતુ અહીંયા કંઈક તો ઘાલમેલ ચાલી રહ્યું છે. આ મામલે તેમણે એવું પણ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી કામો નથી થઈ રહ્યા, ગ્રાન્ટ ફળવાય છે, પરંતુ આ લોકો દ્વારા જૂના બિલો જ મૂકવામાં આવે છે અને કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે તે પ્રકારના આરોપો તેમના દ્વારા કરવામાં આવ્યા છે અને આવા સરકારી અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે, સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની વાત છે તે dhavalsinh zala દ્વારા કરવામાં આવી છે. અને તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ આ મામલે તપાસના આદેશ આપવા માટે, તટસ્થ અને પારદર્શક તપાસ કરવા માટે કહ્યું છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આજે નકલી કચેરી હોવાના આરોપ અહીંયા modasa તાલુકાના તિરુપતિ બંગલોઝમાં જે કચેરી ચાલતી તેના ઉપર લાગ્યા છે. તેને લઈને dhavalsinh zala દ્વારા જે આરોપો લગાવવામાં આવ્યા છે તે આરોપો કેટલા સત્ય છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.